પેલા કરી હગુ હગ પણ પશુ જોતા ના અત્યારે જોઈને કરીને ફરી જોઈ સમય જેવો આવ્યો છે એટલે એ સમયમાં લગન આવે ને જાણે દીકરીનું લગ્ન લખે એટલે શ્રીફળ હોય એમાં થોડા ઘઉ હોય એમાં હાથ પડીકો હોય એક ટકો હોય અથવા હાથ ટકા હોય અને એ વેવાઈ ઘેર મોકલતા કે એ મારા હગા તારા ઘેર વેત ના હોય તો હું ઘઉ મોકલું છું ટકો મોકલું છું ગોળ મોય મેલું છું તે રાબ કરીને પાજે પણ તારી આબરૂ નહી જવા દઈએ અમે એટલે અમે તારા ઘેર આવો ને મારા મોણસો એટલે જમાડજે ને વેવાઈ એવો હોય થોડા ઘઉ અંભોરી પાસા મોકલે અમે તમારા ઘેર જોઈન લઈને આપવાના છ એટલે મારા હગા એ મારા વેવઈ તારું મારું 100 વર્ષનું હક પણ છે ગોળ કોપરું ખાઈને આપડી વેવઈ બન્યા છે એટલે કોઈ દાડો તારી આબરું હું નઈ જવા દઉં પછી લગ્ન લશી અને પૂંખણીઓ હોય એટલે વરની માં હોય તો દીકરો હોય તો એ વરની માં દીકરી હોય દેની માઈને પૂંખ એમાં એક ઢોહરુ આવે બળદનું એક રવાયો હોય એક હોબેલું હોય એક પછી બાજરીનો ડોકો અને એમાં હોય હોય જે જે ઋષિમુનિઓએ આગળ આપણા વડવોએ જે કર્યું છે ને બહુ સરસ કર્યું છે એ જમાનામાં ટેકનોલોજી નહોતી પણ એમને કેટલું વિચારીને કર્યું છે તમે વિચાર કરો કોઈ માતા નહીં કહેતી કદી એક તમે ઉપવાસ કરજો પણ તમને સરદારે મંદિર છે ને તમે દેવ તો વગડે મોનો તો મનાય પણ મંદિરે જો એટલે તમારા આત્મા રાજી થાય એના માટે મંદિર છે છે વેણ વધાવો ખાલી વિશ્વાસ છે કે મારી માતા એ ડોડ આલ્યો ને તમને ભરોહો હોય તો એ કાયમ ભેળી રે એટલે એ પૂંખણીઓ હોય એટલે પૂંખણીઓ છે ને એમાં બહુ સમજવા લાયક છે બે પાછો પેલો મુઠિયો હોય તડતડિયો એક શેલી નો એક ગૌ આટાનો એટલે દીકરીને એની માં એના પ્યોર પક્ષ વાળો એવું કે બેટા તને પરિણાય તારા હાહારે મોકલવાની છે એટલે મારી દીકરી તારી હાહુ ખરાબ હશે ને તો જેમ હોય ની અણી મારે ને એમ તને હેરન કરશે પણ તું અસલ મા બાપ ની ખોન દોન દીકરી હોય પાસી મત આવજે અને અમારી આબરૂ મત ગાડજે એના માટે હોય નું પૂંખણિયું હોય છે પછી રવાયો એટલા માટે હોય છે કે જેમ સાહને આપણે ગોળીમાં વલોવીનો નો ને એમ તને હરણ કરી નોખશું આમ રમણ ભમણ તને એટલો વખો પડાવશે તારો હાહરિયો કજાડ હશે તો પણ મારા દીકરા તું સમજીને રહે અને જેમ જીની કિંમત થાય એમ તારી કિંમત થાય પણ તું હમી રહેજે અન અમારી આબરૂ દીકરી ફેરા ફરતી હોય બે મુઠીઓ વાળ એક મુઠીમાં એના બાપની આબરૂ હોય ને એક મુઠીમાં પ્યોરની કે મારા મા બાપ મૂ જીવ્યો ને ત્યાં સુધી મારા પ્યોરની કે મારા હાહરાની આબરૂ નઈ જવા દયું એટલા માટે દીકરી મુઠિયો વાળીને ફેરા ફરતી એ જમાનાની વાત છે પસ રવાયો એના ચેડે દોહરું હોય કે મારી દીકરી આવે તારા કર્મે શેતર શેડીને પણ એ ઘેર રેજ ને છૂટી મત થાજે મારા દીકરાને અમારી આબરૂ રાખજે એના માટે થઈને દોહરું હોય છે પછી હોબેલું હોય છે કે તને ખોડી લે ખોડી નોખે ને જેણી જે તોય પેલા એમ કેતા કે દીકરી મરી જાય હારી પણ થાય ને ના હારી એવું આપણા ઘંટિયા કેતા એટલે તને ખોડી લે ખોડી નાખશે પણ તું ખોનદોન ની દીકરી હોય તો સુ થાય છે ગવો નો તરતડીયો હોય એ ફેરવ કજો આ બોજી મુઠી લાખની અને આટલા બધા વચનો તમને બોજોસ અન હાળી મળીને રહેજો અને કદાચ ના રો તો આ શેલીનો તરતડ્યું નોખવામાં આવે ખબર છે એટલે નોખો એટલે ફેદઈ જાય જો કે તમારી મરજી હોય એમ તમે કરજો ના શેલીનો તરતડ્યું ફેદાય એમ ભેદઈ જાજો પછી દીકરીને ચોરીમાં ફેરા ફરતી હોય ને એટલે જમણા પગનું ચંપલ ગાઢીને એને પજે લગાડવામાં આવે કે દીકરા આજથી તારા જીવનમાં ડુંગરા ચડવાનું ચાલુ થઈ ગયું ડુંગરા ચડવા પડે ચડીને પણ જીવન પાર પાડજી અને દીકરી નો બાપ હોય સાહેબ માથે મોત હોય ને ગોળી મારે પણ આ દુનિયા માં એવો કોઈ બાપ ના હોય પોતાની દીકરી નો વાળાબા નો ટેમ થાય ને એની વોશ માં ના આવે ગમે એવો બાપ મજબૂત હોય પણ એ દાડે હારી જાય અને તોય વસ્તી એમ કે

અને કે દીકરી તું હું છોડીને આવી એને પ્યોર છોડ્યું એને મા બાપ છોડ્યું એને બેનપણીઓ છોડી એને ભાઈ છોડ્યા એને બુન છોડ્યું એને તમામ પિયોર નો ઝાડ નેની નાની ગલીઓમાં રમીને મોટી થઈ હોય ગલીઓ છોડી અને તોય જેના ઘેર હા જાય મોણસ શું કે તું હું છોડીને આવી છે ભલા મોણસ એને છોડ્યું છે એટલું આપણે છોડી ના એક અને દીકરી હા હરે હેડવાનો ટેમ થાય એટલે કંકુની થાળી કરવામાં આવે અને એ થાળી માં દીકરી ના બે હાથ પલાડી અને બાપના બે ટોટલી ભાઈ બાપ ના ઘેર જેટલી બાપુજી હોય માલ મિલકત હોય એમાંથી મારે તલ બાર નહીં જોતી હું દસે ઓગળીએ તને સહી કરીને લસિયા છું કે ખાલી મારા ઘેર અવસર હોય ને

અને પ્યોર એટલો તો કહેવાય છે કે મારા ભાઈ ખાલી લીલું નાળિયેર લઈને આવશે ને તો એવું એટલે એટલા માટે દસ ઓગળી કરીને એના પંજા પાડવામાં આવે છે અને એ જમાનાની વાત છે કે બળદગાડું હોય કદાચ હેડતા જવાનું હોય અને દીકરી શરમાળ હોય એટલે તરહ લાગે કોઈના પાસે પોણી ના માજી એક એટલે ટોપરું ખોડી ગોમના ગોદરે અને એના ખોળામાં ટોપરું આલવામાં આવે કે જો મારા દીકરા તને તરહ લાગે ને તો આ ટોપરાની કળી તારા મુઢા મિલજી અમી રહે પણ કરાર કરેલા લોકો ભૂલી જશે અત્યારે તો હગું કર્યું હોય ચાર દાડા થઈને ફોનમાં કોઈક બબાઈલ થત કે પપ્પા મને નથી ગમતું એના પપ્પાએ એ તિયાર તલો બેટા શું કરી દે હાડો કે પેલા દીકરી ગમે એવું દુઃખ હોય ને તો પિયોર માં ના કેતી હું કે મારો મા બાપ મારી ચિંતા કરશે એવી સમજણ